Hello friends, આપણી ચેનલ kuls knowledgeમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે રાષ્ટ્રીય રમત પુરસ્કાર 2024ની. ઓકે, જે આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે, તો ધ્યાનથી પૂરો વિડીયો જોજો, જેથી તમને પૂરેપૂરી માહિતી મળી રહે. ઓકે, તો એમાં પહેલું છે, રાષ્ટ્રીય રમત પુરસ્કારની જાહેરાત કયા મંત્રાલય દ્વારા કરવામાં આવે છે? તો એ છે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય. એના પછી બીજો છે, રાષ્ટ્રીય રમત પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? તો રાષ્ટ્રીય રમત પુરસ્કાર એ રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવે છે. રાષ્ટ્રીય રમત પુરસ્કાર 2023 ક્યારે રજૂ કરવામાં આવશે? તો એ રજૂ કરવામાં આવશે 9 જાન્યુઆરી 2024ના દિવસે. એના પછી છે, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર 2023 કોને આપવામાં આવ્યો? તો એ છે ચિરાગ શેટ્ટી, બેડમિન્ટન, અને બીજા છે સાત્વિક સાઈરાજ, એમને પણ બેડમિન્ટનમાં આપવામાં આવ્યો છે. એના પછી છે, કેટલા ખેલાડીઓને અર્જુન એવોર્ડ 2023 આપવામાં આવ્યો છે? તો એ કુલ છે 26 ખેલાડીઓને આપવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે, 26 ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. એના પછી ભારતનો સર્વોચ્ચ રત્ન પુરસ્કાર કયો છે? તો ભારતનો સર્વોચ્ચ રત્ન પુરસ્કાર એ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. જે હમણાં કેટલા ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો, તો ત્યાંનું લિસ્ટ આપેલું છે, તો એ આપણે જોઈ લઈએ. રમત અને ખેલાડીઓનું નામ, તો કબડ્ડીમાં રીતુ નેગી, ખોખોમાં નસરીન, લોન બોલ્સમાં પિંકી, શૂટિંગમાં ઐશ્વર્યા પ્રતાપસિંહ તોમર અને ઈશા સિંહ, સ્ક્વોશમાં હરિન્દ્રપાલ સિંહ, ટેબલ ટેનિસમાં અયહિકા મુખર્જી, કુસ્તીમાં સુનિલ કુમાર અને અંતિમ બે ખેલાડી છે વુશુમાં રોશિબિના દેવી. એના પછી છે પેરા તીરંદાજીમાં છે શીતલ દેવી, બ્લાઇન્ડ ક્રિકેટમાં છે અજય કુમાર, પેરા કેનોઈંગમાં પ્રાચી યાદવ, તીરંદાજીમાં ઓજસ પ્રવીણ દેવતાલે અને બીજા છે આદિતિ ગોપીચંદ્ર સ્વામી. એના પછી છે એથ્લેટિક્સ શ્રીશંકર અને પારુલ ચૌધરી, બોક્સરમાં મોહમ્મદ હુસા, ચેસમાં આર વૈશાલી, ક્રિકેટમાં જે આપણે બધા જ જાણીએ છીએ મોહમ્મદ શામી, ઘોડેસવારીમાં અનુષ અગ્રવાલ. એના પછી છે અશ્વારોહણ રેસમાં દિવ્યકૃતિ સિંહ, ગોલ્ફમાં દીક્ષા ડાંગર, હોકીમાં કૃષ્ણ બહાદુર પાઠક અને બીજા છે સુશીલા ચા, કબડ્ડીમાં પવન કુમાર. એના પછી છે જે આ છે જે 26 ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે તેમની યાદી છે, એ ખાસ ધ્યાન રાખવી. એના પછી છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર ક્યારથી આપવાની શરૂઆત થઈ? તો એ શરૂઆત થઈ એ 1991થી 1992માં. એના પછી છે પ્રથમ ધ્યાન રત્ન પુરસ્કાર કોને આપવામાં આવ્યો? તો સૌ પ્રથમ એ વિશ્વનાથ આનંદને આપવામાં આવ્યો હતો. એના પછી જોઈએ કોચિંગ માટે દ્રોણાચાર્ય એવોર્ડ 2023 નિયમિત શ્રેણીમાં કોને કોને આપવામાં આવ્યો? તો એ પહેલો છે લલિત કુમારને કુસ્તીમાં આપવામાં આવ્યો, RB રમેશને ચેસમાં આપવામાં આવ્યો, મહાવીર પ્રસાદ સૈની પેરાને એથ્લેટિક્સમાં આપવામાં આવ્યો, શિવેન્દ્રસિંહને હોકીમાં આપવામાં આવ્યો અને ગણેશ પ્રભાકર દેવરુખકરને મલખમમાં આપવામાં આવ્યો. એના પછી છે દ્રોણાચાર્ય પુરસ્કાર આજીવન શ્રેણીમાં કોને આપવામાં આવ્યા? તો દ્રોણાચાર્ય એ જસકીરાજ સિંહ ગોવાલ એને ગોલ્ફમાં આપવામાં આવ્યો, ભાસ્કર ઈ એને કબડ્ડીમાં આપવામાં આવ્યો, જયંત કુમાર પુશીલાલ એમને ટેબલ ટેનિસમાં આપવામાં આવ્યો, જે દ્રોણાચાર્ય પુરસ્કાર આજીવન માટે. એના પછી છે Dhyanchand life time achievement award 2023 એ કોને કોને આપવામાં આવ્યો? તો એ છે કવિતા સેલ્વરાજ જે કબડ્ડીમાં છે, મંજુલા કંવર ને બેડમિન્ટનમાં અને વિનીત કુમાર શર્માને હોકીમાં આપવામાં આવ્યો છે. એના પછી છે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી 2023 એ કોને આપવામાં આવી? તો એ ગુરુ નાનક દેવી યુનિવર્સિટી અમૃતસર.
જે યુનિવર્સિટી છે એને આપવામાં આવે છે, વિજેતા યુનિવર્સિટી. ઓકે, તો આ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે તમારે યાદ કરી રાખવાની છે. ઓકે, અને આવનારી કોઈ પણ એક્ઝામમાં આમાંથી એક બે ગુણમાં પણ પૂછાઈ શકે છે. ઓકે, તો આ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ને આવા તમને ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહેશે. Okay friends.